નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. પીએમ કિસાન યોજનાને લઈને મોટા સમાચાર. મિત્રો, વાત કરીએ તો દેશના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. મોદી સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 18મા હપ્તાની તારીખ જાહેર કરી છે. પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અનુસાર 18મા હપ્તાની રકમ 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માંગો છો તો તમારે નોંધણી કરાવવી પડશે. મિત્રો, આ માટે તમારે વહેલી તકે eKYC કરવું પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આગામી 5 તારીખના રોજ જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોંઘવારીનો વધુ એક માર, ખાદ્ય તેલના ભાવમાં મોટો વધારો થયો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં વધારો યથાવત રહ્યો છે, જેમાં સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં આજે વધારો થયો છે. મિત્રો, સિંગ તેલના ભાવમાં 23 રૂપિયાનો વધારો થયો છે. સાથોસાથ કપાસિયા તેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો થયો છે. સિંગ તેલના ડબ્બાનો ભાવ 2680 રૂપિયા સુધી પહોંચી ગયો છે. તેમજ કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 2140 રૂપિયા સુધી પહોંચી ગયો છે. આમ મિત્રો, વાત કરીએ તો દિવસે ને દિવસે ખાદ્ય તેલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં મોટો વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દ્વારકામાં ધોધમાર વરસાદનો વધુ એક રાઉન્ડ, સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ. મિત્રો, વાત કરીએ તો દ્વારકા સહિત ગુજરાતમાં ગઈકાલથી વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે, જેમાં મિત્રો વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, વાત કરીએ તો દ્વારકાના ભાણાવડમાં સતત બીજા દિવસે વરસાદ યથાવત રહ્યો હતો. ભાણાવડમાં સતત 2 દિવસ સુધી વરસાદ જોવા મળ્યો છે. આ ઉપરાંત નવાગામ, રોજીડા, ગુંદા, મેવાસા સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પણ ગઈકાલે વરસાદી માહોલ છવાયો હતો. આ ઉપરાંત ગઈકાલે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ગઈકાલે આપણને વરસાદ જોવા મળ્યો હતો. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ગઈકાલે વરસાદ પડ્યો હતો. સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં ગઈકાલે ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ચૂંટણી પહેલાં કોંગ્રેસ સરકારની મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો હરિયાણા વિધાનસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે આજે ઘોષણાપત્ર જાહેર કર્યો છે. 7 ગેરંટી બાદ કોંગ્રેસે જનતાને અનેક વચનો આપ્યા છે, જેમાં 40 પાનાના મેનિફેસ્ટામાં મહિલાઓને 25 લાખ રૂપિયાની સહાય, દર મહિને 2000 રૂપિયા સુધીની મફત સારવારનું વચન આપવામાં આવ્યું છે. સતલજ યમુના લિંક કેનાલમાંથી પાણી આપવાનું વચન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કોંગ્રેસ સરકારે હરિયાણામાં ખેડૂતોને મોટી જાહેરાત કરી છે અને ખેડૂતોને મોટી ખુશખબર આપી છે. મિત્રો, વાત કરીએ તો જૂની પેન્શન યોજના હેઠળ ખેડૂતોને આવરી લેવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, કોંગ્રેસે ખેડૂતોના આંદોલન દરમિયાન મૃત્યુ પામી ગયેલા 700થી વધુ ખેડૂતોના પરિવારના દરેક સભ્યને સરકારી નોકરી આપવાનું વચન કર્યું છે. એટલે કે મિત્રો, ખેડૂતના પરિવારને પરિવાર દીઠ એક સરકારી નોકરી આપવામાં આવશે તેવી જાહેરાત કોંગ્રેસે કરી છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાનું વચન આપ્યું છે. હિમાચલ પ્રદેશમાં તેની સરકારના પેટર્નનું પુનરાવર્તન કરતા કોંગ્રેસે આ મહિનાની શરૂઆતમાં જાહેરાત કરી હતી તે પ્રમાણે હરિયાણામાં સત્તા આવશે તો 7 ગેરંટી પૂરી કરવામાં આવશે. 25 લાખ રૂપિયાની સ્વાસ્થ્ય વીમા કવરેજ આપવામાં આવશે. આ ઉપરાંત વૃદ્ધો, વિકલાંગ લોકો અને વિધવાઓની મૂળભૂત સામાજિક સુરક્ષા પેન્શન વધારીને 6000 રૂપિયા કરવામાં આવશે. તેમજ gas સિલિન્ડર 500 રૂપિયામાં ઉપલબ્ધ કરાવવામાં આવશે. એટલે કે જો કોંગ્રેસની સરકાર બનશે તો માત્ર 500 રૂપિયામાં જ gas સિલિન્ડર આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો પાર્ટીઓ દર મહિને દરેક ઘરમાં 300 યુનિટ વીજળી મફત આપવાનું વચન આપ્યું હતું. રાજસ્થાનની જેમ કોંગ્રેસ સરકાર રાજ્યમાં દરેક વ્યક્તિને 25 લાખ રૂપિયાનું આરોગ્ય વીમા કવરેજ પણ આપશે. આમ મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પહેલી તારીખથી 10 નવા નિયમો લાગુ થશે. મિત્રો, વાત કરીએ તો પહેલી તારીખથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર જોવા મળશે. મિત્રો, વાત કરીએ તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે. મિત્રો, આ સુધારેલા ભાવ 1 ઓક્ટોબર 2024ના રોજ સવારે 6 વાગ્યાથી જાહેર કરવામાં આવશે. આ વખતે દિવાળી પહેલાં ઘરેલું gas સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પહેલી તારીખથી સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર. મિત્રો, વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુઅલ અને સીએનજી પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. આવી સ્થિતિમાં તેમની નવી કિંમતો મંગળવારે સવારે જાહેર કરવામાં આવશે. અગાઉ સપ્ટેમ્બર મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ત્રીજો નિયમ 1 ઓક્ટોબરથી લાગુ થશે, જેમાં આધાર કાર્ડ સંબંધિત મોટો ફેરફાર થશે.
મિત્રો, વાત કરીએ તો 1 ઓક્ટોબર 2026થી તમે પરમનન્ટ એકાઉન્ટ નંબર અથવા તો આવકવેરા રિટર્ન એટલે કે ITR file કરવા માટે આધાર નોંધણી આઈડીનો ઉપયોગ કરી શકશો નહીં. આવકવેરા કાયદાની કલમ 179A હેઠળ જો તમે આધાર મેળવવા માટે પાત્ર છો તો પાન કાર્ડ અથવા તો આવકવેરા રિટર્ન માટે અરજી કરતી વખતે આધાર નંબરનો ઉલ્લેખ કરવો ફરજિયાત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પહેલી તારીખથી બોનસ શેર માટે નિયમોમાં ફેરફાર. મિત્રો, વાત કરીએ તો સેબીએ બોનસ શેરના વેપારને વધુ સરળ બનાવવા માટે એક નવું માળખું તૈયાર કર્યું છે. 1 ઓક્ટોબર 2024થી બોનસ શેરનું ટ્રેડિંગ 2+2 સિસ્ટમ હેઠળ થશે, જે રેકોર્ડ ડેટ અને ટ્રેડિંગ વચ્ચેનો સમય ઘટાડશે. શેરધારકોને તેનો સીધો ફાયદો થશે. આ ઉપરાંત મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પહેલી તારીખથી નાની બચત યોજનાઓ માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગે નેશનલ સ્મોલ સેવિંગ સિસ્ટમ એટલે કે NSS હેઠળ ખોટી રીતે ખોલેલા ખાતાઓને નિયમિત કરવા માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. ખોટી રીતે ખોલવામાં આવેલા PPF, Sukanya સમૃદ્ધિ જેવા ખાતાઓને મંત્રાલય દ્વારા નિયમિત કરવામાં આવશે. આ સાથે ખાતા ધારકોને ભવિષ્યમાં મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પહેલી તારીખથી સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સમાં વધારો. મિત્રો, વાત કરીએ તો ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સ ટ્રેડિંગ પર સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 ઓક્ટોબર 2024થી ઓપ્શનના વેચાણ પર STT વધારીને 0.1% થશે, જે પહેલાં 0.06.25% હતો. આના કારણે વેપારીઓને ખરીદ વેચાણના વિકલ્પોમાં થોડા વધારાનો ખર્ચ ઉઠાવવો પડશે, જેની અસર ખાસ કરીને ડેરિવેટિવ્સ માર્કેટમાં થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પહેલી તારીખથી ભારતીય રેલવેનું વિશેષ અભિયાન શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો ભારતીય રેલવે 1 ઓક્ટોબર 2024થી ટિકિટ વગર મુસાફર કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવા જઈ રહ્યું છે. તહેવારોની સિઝનમાં મુસાફરોની સંખ્યામાં વધારો થવાને કારણે આ વિશેષ અભિયાન ચલાવવામાં આવશે. રેલવે મંત્રાલયનું આ પગલું મુસાફરોને ટિકિટ વગર મુસાફરી કરવા માટે રોકશે અને કડક ટિકિટ ચેકિંગ પ્રક્રિયાને લાગુ કરવા માટે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પહેલી તારીખથી પોસ્ટ ઓફિસ ખાતા પર વ્યાજદરોમાં વધારો થશે. મિત્રો, વાત કરીએ તો નાની બચત યોજનાઓ હેઠળ 1 ઓક્ટોબરથી પોસ્ટ ઓફિસ ખાતાના વ્યાજદરોમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. નેશનલ સ્મોલ સેવિંગ સ્કીમ હેઠળ આવરી લેવામાં આવતા ખાતાઓના વ્યાજદરોમાં ફેરફાર સેવિંગ એકાઉન્ટ ધારકોની વ્યાજની આવકને અસર કરી શકે છે. તેથી જો તમારું ખાતું પોસ્ટ ઓફિસમાં છે તો તમારે આ ફેરફાર વિશે જાણવું જોઈએ.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વિવાદ સે વિશ્વાસ યોજના 2026ની શરૂઆત થશે. મિત્રો, વાત કરીએ તો સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસે જાહેરાત કરી છે કે વિવાદ સે વિશ્વાસ સ્કીમ 2026 1 ઓક્ટોબરથી લાગુ કરવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય આવકવેરાના વિવાદોને ઉકેલવાનો છે, જેમાં 22 જુલાઈ 2026માં 22 જુલાઈ 2026 સુધીમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, અન્ય અપીલ સત્તાવાળાઓ સમક્ષ પડતર કેસોનું નિરાકરણ કરવાની જોગવાઈ હશે. આ યોજના કરદાતાઓને તેમના પેન્ડિંગ વિવાદોનું સમાધાન કરવામાં મદદ કરશે. ત્યારબાદના મિત્રો, પહેલી તારીખથી લાગુ થવા જઈ રહ્યો છે 10મો નિયમ, એચડીએફસી ક્રેડિટ કાર્ડ લોયલ્ટી પ્રોગ્રામમાં ફેરફાર. મિત્રો, વાત કરીએ તો 1 ઓક્ટોબરથી એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડના લોયલ્ટી પ્રોગ્રામમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. વાસ્તવમાં નવા નિયમ મુજબ એચડીએફસી બેંકે સ્માર્ટ બુય પ્લેટફોર્મ પર એપલ ઉત્પાદનો માટે રિવોર્ડ પોઈન્ટના રિડેમ્પશન માટે કેલેન્ડર ક્વાર્ટર દીઠ એક પ્રોડક્ટ સુધીની મર્યાદિત કરી દીધી છે. આમ મિત્રો, વાત કરીએ તો પહેલી તારીખથી આ 10 નવા નિયમો લાગુ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નવરાત્રિ માટે અમદાવાદ પોલીસની ગાઈડલાઇન જાહેર થઈ. મિત્રો, વાત કરીએ તો અમદાવાદ પોલીસ દ્વારા નવરાત્રિને લઈને ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે, જે પ્રમાણે મિત્રો વાત કરીએ તો ઘટના કે દુર્ઘટનાની જવાબદારી આયોજકોની રહેશે. મોટા સ્ટેજ માટે પીડબ્લ્યુડીનું સર્ટિફિકેટ મેળવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. એન્ટ્રી એક્ઝિટ ગેટની સંખ્યા વધુ, ઇમરજન્સી ગેટની સંખ્યા પણ વધુ કરવામાં આવશે. મિત્રો, ગરબાની જગ્યા સુરક્ષિત અને બીજાને અડચણ ન થાય તેવી હોવી જોઈએ. આ ઉપરાંત ઇમરજન્સી એક્ઝિટ અલગ બનાવવું પડશે. દરેક ગેટ પર સિક્યુરિટી ચેકિંગ બાદ જ પ્રવેશ આપવામાં આવશે. પ્રવેશની જગ્યાએ કેમેરા તેમજ અંદર કોઈપણ વસ્તુ લઈ જવાની મનાઈ કરવામાં આવી છે. કર્મચારીઓના આઈડી ફરજિયાત રાખવા પડશે. પાર્કિંગની વ્યવસ્થા બનાવવી પડશે. રાત્રે 12 વાગ્યા સુધી જ તમે સાઉન્ડ વગાડી શકો છો. માઇકની પરવાનગી, સ્થળ પર પ્રાથમિક સારવારની વ્યવસ્થા ગોઠવવી પડશે. પારદર્શક કપડાં ના પહેરવા, ધાર્મિક લાગણી દુભાય તેવા ગીતો વગાડી શકાશે નહીં. ગરબાના સ્થળે ચારેય દિશામાં 4 વોચ ટાવર ઊભા કરવા પડશે. ફાયર એનઓસીની શરતોનું પાલન કરવું પડશે. દિવસે પણ સુરક્ષાનું ધ્યાન રાખવું જરૂરી છે. રાજકીય અને બિનરાજકીય લોકો દ્વારા ઉશ્કેરણીજનક ભાષણ ટાળવું તેમજ એમ્બ્યુલન્સની વ્યવસ્થા ગરબા આયોજકોએ રાખવી પડશે. આમ મિત્રો, વાત કરીએ તો આ તમામ નિયમોનું પાલન તમારે કરવું પડશે. મિત્રો, ગરબાનું આયોજન કર્યા પહેલાં તમારે આ તમામ નિયમોનું પાલન ફરજિયાતપણે કરવું પડશે, નહીંતર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પેન્શન તથા સહાય મેળવતા લાભાર્થીઓને હયાતીની ખરાઈ કરવા માટે અપીલ. મિત્રો, વાત કરીએ તો પેન્શન તથા સહાયની જાહેરાત બાદ સહાય મેળવતા લોકો માટે હયાતીની ખરાઈ કરવી પડશે. સરકારની નિરાધાર વૃદ્ધ સહાય તેમજ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના તથા ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, વિધવા સહાય યોજનાનો લાભ મેળવતા તમામ શહેરી વિસ્તાર તેમજ ગ્રામીણ વિસ્તારના લોકો અને લાભાર્થીઓને જણાવવામાં આવે છે કે દર વર્ષે પેન્શન મેળવનાર લાભાર્થીઓએ હયાતીની ખરાઈ કરવાની હોય છે. આ વર્ષે પણ તમારે હયાતીની ખરાઈ કરવી પડશે. મિત્રો, વાત કરીએ તો જો તમે હયાતીની ખરાઈ કરાવેલ ન હોય તો તેવા લાભાર્થીઓને સહાય આપવામાં આવશે નહીં. મિત્રો, વાત કરીએ તો હાલમાં તમારે આ જાહેરાત કરવી પડશે અને ખરાઈ કરાવવી પડશે. મિત્રો, વાત કરીએ તો હયાતીની ખરાઈ કરાવવા માટે જરૂરી આધાર પુરાવા જેવા કે આધાર કાર્ડ તરીકે ઓળખ કાર્ડ, ચૂંટણી card, PAN card, driving licence પૈકી કોઈપણ તેમજ બેંક પાસબુક તથા 15/10/2024 સુધીમાં હયાતીની ખરાઈ કરાવવામાં જણાવવામાં આવ્યું છે. મિત્રો, 15 તારીખ સુધીમાં તમારે હયાતીની ખરાઈ કરાવવી પડશે. આ ઉપરાંત વિકલ્પે હયાતીની ખરાઈ ન થઈ અન્નથી પેન્શનનો લાભ મેળવતા લાભાર્થીઓને પેન્શન બંધ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો જો તમારે સહાય મેળવવી હોય તો તમારે હયાતીની ખરાઈ કરાવવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નવરાત્રિના નવે નવ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો તારીખ 3 ઓક્ટોબરથી નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે અને 12 ઓક્ટોબરે નવરાત્રિ પૂર્ણ થશે. ત્યારે અંબાલાલ પટેલે નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે નક્ષત્ર પ્રમાણે નવરાત્રિ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, વાત કરીએ તો નવરાત્રિના સમયગાળા દરમિયાન તડકો પણ પડવાની શક્યતા છે, પરંતુ તડકા વચ્ચે ગુજરાતના વિવિધ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. ભારે પવન ફૂંકાશે અને ધોધમાર વરસાદ પડશે. શરદ પૂનમના દિવસે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અને શરદ પૂનમની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં આખી રાત ઢંકાયેલો હશે તો વાદળોને અને વાહનોને અસર કરશે તેવું ચક્રવાત બનવાની શક્યતા છે. આમ મિત્રો, વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન ચક્રવાત પણ સર્જાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કોરોનામાં જીવ ગુમાવનારને મળશે 1 કરોડ રૂપિયા, અતિશીની મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો દિલ્હી સરકારે કોરોના મહામારી દરમિયાન જીવ ગુમાવનારા લોકોને 1-1 કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી અતિશીએ આ પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. આ પહેલાં દિલ્હી સરકારે કોરોના મહામારી દરમિયાન જીવ ગુમાવનાર 92 લોકોના પરિવારને 1 કરોડ રૂપિયાનું માનદ વેતન આપ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી આતિશીએ કહ્યું કે દિલ્હીના લોકોએ પોતાના જીવનની પરવા કર્યા વિના માનવતા અને સમાજની રક્ષા માટે કામ કર્યું અને કોરોના મહામારી દરમિયાન પોતાનું પ્રાણનું બલિદાન આપ્યું હતું. આ તમામ કર્મચારીઓને 1 કરોડ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સરકાર હવે 1 ઓક્ટોબરથી શ્રમિકોને દર મહિને 26,000 રૂપિયા આપશે. મિત્રો, વાત કરીએ તો હવે સરકાર શ્રમિકોને માટે બહાર આવી છે અને શ્રમિકોને વધારે વેતન આપવા જઈ રહી છે. સરકાર દ્વારા કામદારોની વિવિધ શ્રેણી અનુસાર લઘુત્તમ વેતન દરમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને વધારો કરવામાં આવ્યો છે. હવે મિત્રો, સરકાર દ્વારા ફેરફાર કર્યા બાદ અર્ધકુશળ કામદારો માટે લઘુત્તમ વેતન દર દિવસ પ્રમાણે 868 રૂપિયા પ્રતિદિન થઈ ગયું છે અને તેમને દર મહિને 22,568 રૂપિયા મળશે. જો આપણે કુશળ કામદારો અને કારકુનો અને નિશસ્ત્ર ચોકીદાર માટે ગાર્ડની વાત કરીએ તો તેમનું લઘુત્તમ વેતન 956 રૂપિયા પ્રતિદિન થઈ ગયું છે. આ હિસાબે હવે તમને તેનો માસિક પગાર 24,804 રૂપિયા પ્રતિ માસ થશે. તેમજ તે જ સમયે ઉચ્ચ કુશળ કામદારોને હવે દર મહિને 26,910 રૂપિયા મળશે. તેમનું લઘુત્તમ વેતન વધારીને 10,035 રૂપિયા પ્રતિ દિવસ કરવામાં આવ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો હવેથી તમને વધારે પ્રમાણમાં વેતન આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર મળી શકે. તેમજ ખેડૂતોને લગતી તમામ માહિતી મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી અમારા સવાર બપોર સાંજના તમામ વિડીયોની માહિતી આપ સુધી સૌપ્રથમ પહોંચી શકે. આમ મિત્રો, વાત કરીએ તો અમારા દ્વારા તમને સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા સચોટ મહત્વપૂર્ણ સમાચાર સૌપ્રથમ આપવામાં આવશે. તે માટે તમારે અમારી ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને ખાસ કરીને જરૂર સબસ્ક્રાઇબ કરવી પડશે. તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો.